Junagadh માંગરોળ નગરપાલિકા કચેરીમાં મહિલાઓએ પાણી માટે હોબાળો મચાવ્યો હતો. મહિલાઓ પાણીના ખાલી બેડા લઈ નગરપાલિકા કચેરીમાં પાણી આપોના નારા સાથે હોબાળો મચાવ્યો. સ્થાનિકોએ કહ્યું કે સરકારી નલ સે જલ યોજનાની માત્ર લોલીપોપ આપી છે. સ્થાનિકોએ કહ્યું કે આગામી સમયમાં પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
જલ સે નલ યોજનાનો ફિયાસ્કો અહીં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે બહેનો છે જે આજે નગરપાલિકામાં હોબાળો મચાવ્યો છે, આપણી સાથે બહેનો પણ જોડાશે, બહેનો સાથે પણ વાત કરીશું. બેન, શા કારણે આજે નગરપાલિકામાં હોબાળો મચાવ્યો?
પાણીને કારણે.
કેટલા દિવસથી તમારે પાણી?
પાણીનો અમારે ચાર વર્ષથી અમારે પ્રોબ્લેમ છે ને આ દસ દિવસથી પાણી દીધું પણ અમને પાણી આવ્યું નથી.
કેટલા દિવસથી તમારે પાણી?
દસ દિવસથી નથી પાણી આવ્યું અમારે.
આજ દીધું એમાં પૂરું દીધું નથી. આજ પાણી દીધું ને એમાંય અમારે પૂરું દીધું નથી.
તો દસ દસ દિવસે પાણી આવે છે, તેમાં પણ પૂરું પાણી આપવામાં આવતું નથી. આપણી સાથે કાઉન્સિલર નગરપાલિકાના છે જે પણ જોડાયા છે. શું કહેશો ભાઈ, જે નલ સે જલ યોજના સરકારની છે, હજુ
આજે આજે વારંવાર ત્રણ વર્ષથી લેખિત અને મૌખિક ફરિયાદ કરી છતાં એવું આશ્વાસન આપવામાં આવે છે કે જલ સે નલ યોજનામાં અમે લાઈનો નાખી અને તમને પ્રેશરથી પાણી મળે એવું કરાવશું, પણ આજ તારીખ સુધી હજી પણ અમને કોઈ પ્રકારનું પ્રેશરથી પાણી કે કોઈ પ્રકારનું કંઈ પણ કાર્ય કરવામાં આવેલ નથી. આજે જે હાલત છે કે જે અમે દલિત સમાજમાંથી આવીએ છીએ, જે અમારા બધા લોકો બે બસો રૂપિયા દાડીએ જાય છે, કોઈની પોઝિશન નથી કે સો રૂપિયા પાણીનું બેરલ વેચાતું લઈને પી. અને હજી તો ઉનાળાની શરૂઆત જ છે, હજી ત્રણ મહિના અમારા આ લોકો કઈ રીતના કાઢશે એ એક પ્રશ્ન જ છે. આજે અમે ચીફ ઓફિસરને જે મહિલાઓ અને અમે બધા આગેવાનો મળવા આવ્યા, અમને ચીફ ઓફિસરે એવું આશ્વાસન આપ્યું છે કે બે દિવસમાં અમે ઝોન અલગ પાડી અને તમને વ્યવસ્થા કરાવશું. પણ અમારો પ્રશ્ન એ જ છે કે વ્યવસ્થા કરાવી છે તો કાયમીનું શું? આજે કાલે એક દિવસ માટે થાય વ્યવસ્થા, પછીના પ્રશ્નનું શું? પછી આ લોકો વારંવાર બેનો જો કદાચ કાયમી માટે આ પ્રશ્ન હલ નહીં કરે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે અમરાત ઉપવાસ ઉપર અમે બેસવા તૈયાર છે.
આ હતા કાઉન્સિલર કે જેઓ કહી રહ્યા છે કે જે ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉપવાસ કરીશું. જલ સે નલ સે જલ યોજના માત્ર કાગળ ઉપર હોય તેવું અહીં સાબિત થઈ રહ્યું છે. Sanjay Vyas, G S T V news, Mangrol.